GPSSB એટલે કે પંચાયત વિભાગમાં સિવિલ એન્જિનિયરની ટોટલ 350 જગ્યા ઉપર ભરતી બહાર પડી છે, જેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તમે એના ફોર્મ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન 6 નવેમ્બર 2025 રાત્રે 12 વાગ્યા સુધીના ફોર્મ છે એ ભરી શકશો. ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમે diploma in civil engineer કરેલું હોવું જોઈએ, સાથે તમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને સાથે તમને હિન્દી અથવા ગુજરાતી ભાષા છે આવડતી હોવી જોઈએ. ઉંમર એટલે કે એજ લિમિટની જો વાત કરીએ તો વય મર્યાદા છે 18 વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ના હોવી જોઈએ. બાકી જે રિઝર્વ કેટેગરીને અને મહિલાઓને છૂટછાટ મળે છે એ પીડીએફમાં મેન્શન કરેલું છે. હવે ટોટલ 350 જગ્યા છે, પણ એમાં જિલ્લા વાઇઝ તો કયા જિલ્લામાં કેટલી કેટલી જગ્યાઓ છે એ બધું તમારે જો આખું લિસ્ટ જોવું હોય તો એ પણ પીડીએફમાં મેન્શન કરેલું છે. હવે આની પીડીએફ છે મારી ટેલિગ્રામ ચેનલ પર મેં પોસ્ટ કરી દીધી છે, ત્યાંથી તમે પીડીએફ આખી રીડ કરી શકશો. એક્ઝામ પેટર્નની જો વાત કરીએ તો ટોટલ 200 માર્કનું તમારું ઓએમઆરથી એટલે કે એમસીક્યુથી તમારું પેપર લેવાશે. 3 કલાકનો સમય હશે. એમાં સૌથી પહેલાં 35 માર્કનું છે તમારું જનરલ અવેરનેસ ને જનરલ નોલેજ, પછી 20 માર્કનું ગુજરાતી ગ્રામર, 20 માર્કનું ઇંગ્લિશ ગ્રામર ને લેંગ્વેજ અને 25 માર્કનું મેથ્સ, રિઝનિંગ ને ડેટા ઇન્ટરપ્રિટેશન અને બાકીના 100 માર્ક્સ છે એ 100 માર્ક્સનું તમારું ટેકનિકલ રિલેટેડ ક્વેશ્ચન હશે. 200 માર્કનું પેપર, 3 કલાકનો સમય અને પછી એના ઉપરથી તમારું મેરિટ બનશે. તો જે લોકોને આમાં ફોર્મ ભરેલા છે, diploma in civil engineering કરેલું છે, આમાં પગાર ધોરણ પણ બહુ સારો છે, 49,600થી તમારો પગાર શરૂ થશે. તો ફટાફટથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. ફોર્મ ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ભરી દેજો. પીડીએફ મારી ટેલિગ્રામ ચેનલ પરથી રીડ કરી લો. Thank you.